આખી ઘટના બાબતે મેં ઈ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થાતી તી લોકો મને જે જે હેરાન કરતા તા જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા તા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારો જીવ બહુ જોખમમાં હતો અને લોકો મારી પાસે એવો મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા તા પોલીસ વાળા ને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જે જયરા છે અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આ જે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને આમાંથી મુક્ત કરી દઈશું તારું નામ કેસમાંથી કાઢી નાખશું આ જીવાની ક્યાંક કરતા તું એ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો કે અમારો એ મને લાલચું આપતા હતા અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો એ કંઈક તારા પરિવાર ઉપર એક ખતરો છે તો મેં કીધું કે વાંધો નહીં તો આ નિવેદન દઈ દેશે હું તૈયાર ત્યારે મેં અપાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈ છે પણ હું કોઈના નામ નહીં લઉં કે હું જે સાચું છે એ નિવેદન દઈશ હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દવે તો એને કીધું કે નહીં એ રીતનું નિવેદન નથી દેવાનું પછી એને મને હાથે તૈયાર કરીને નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા જયારે મેં નિવેદન અત્યાર ન આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી ગાડીઓ વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલે કે મારા પપ્પાને જીવવા દેવાના નથી અમારા પરિવાર ને જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર આજે આ છે એ જયરા કેવાથી આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં જ રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે ના હકીકત એ નથી અનિટ રેપ નું કઈ હકીકત નથી મારી ખરાબ કર્યું એને જ નાખ્યું અને પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજા ને ખોટે નામ લખ્યા જેને ઓળખતી નથી એના નામ લખ્યા હે એમાં આ દેરાસિંહ ના માણસો હા મારા પપ્પા ને મારા પપ્પા સાથે મુલાકાત થઇ ગયેલી છે મારા ગામમાં આવી ગયેલા છે અનુરૂપ સિંહ કરીને રાજદીપસિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેસી કે તન કોઈ હેરાન કરશે તો એમ એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ એ કઈક આવતી હતી એવું ખોટું છે જો કે ઈ સાચું છે નહીં પણ આ લોકો એવું લખાયેલ લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી એવું તારે ખોટું બોલને ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ તો એટલું નિવેદન દઈ દે એમ તો તારો ફાયદો છે બાકી કે તાર તારો જીવે જોખમમાં અને તારો પરિવારને એ કે ગમે એ કે આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી

કાઢવા આમાંથી તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે આજે જે સગીરા છે એમણે કોર્ટ સમક્ષ નિવેદન આપેલું છે નિવેદનમાં એ એવું જણાવ્યું છે કે એમને જે આ નિવેદનો જે શરૂઆતમાં જે એસપી હિમકશિંગ સાહેબ આવીને જે તમામ ખુલાસાઓ આપતા હતા એ હવે સગીરા એવું જણાવે છે કે તમામ નિવેદનો બળજબરીપૂર્વક લેવામાં આવ્યા છે પોલીસ પોતાની રીતે લખાવી લીધા છે સગીરાએ આવું કોઈ નિવેદન આપેલું નથી એની જે કંઈ પણ નિવેદનો લેવામાં આવ્યા છે ધાડ ધમકીથી લેવામાં આવ્યા છે ને આ બધાઈની પાછળ સગીરાને કેવા પ્રમાણે જે આરોપ છે એ બધાઈ જૈરાતસી અને ગણેશભાઈ જે છે એમના ઉપર છે અને એમના કેવા પ્રમાણે પોલીસ ખાતામાં જ્યારે એમની

એ બધી ધાક ધમકીઓ ઘણા બધા જે ગંભીર આરોપ છે એ સગીરાએ લગાવેલા છે એટલે અમારી ફરિયાદ હતી લિમિટેડ હતી જે પૂજાબેનને જેટલું ખ્યાલ હતી એટલા પૂરતી હતી એટલે હવે જે આ સગીરા છે એના તરફથી પણ અમે ફરિયાદ અલગથી દાખલ કરવાના છીએ આજે અમે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ રાજકોટ ખાતે મેડમ ગજ્જર મેડમની અ જે પીઆઈ એડી પરમાર છે એમના વિરુદ્ધ આક્ષેપ છે ડીવાયએસપી છે કેજી ઝાલા એમના વિરુદ્ધ આક્ષેપ છે ને બીજા ઘણા બધા પોલીસ અધિકારીઓ છે એ ડિવિઝનના એક પોલીસ અધિકારી મહિલા પોલીસ અધિકારી છે ડીસીપી ઝોન ટુ સાહેબ છે જે જગદીશ બાંગરવા એમના વિરુદ્ધ આક્ષેપ છે ને એ સિવાયના ઘણા એવા પોલીસ અધિકારીઓની સગીરા વાત કરી રહી છે કે જેને એ નામ થી નથી ઓળખતી પણ જો એ ઓળખે છે આમાં સમજીને ચાલો તો બાવીસ થી તેવીસ પોલીસ અધિકારીઓના નામ ખુલે એમ છે હા આના માટે અમે ઓળખી ફરિયાદ દાખલ કરવાના છીએ